વૈશ્વિક બજારની અપડેટ સાથે સહયોગી ચાંદની શુક્લા આપણી સાથે જોડાયા છે. ચાંદની, ગુડ મોર્નિંગ, અને ખાસ કરીને શું સંકેતો આજે વૈશ્વિક બજારોથી મળી રહ્યા છે?
જી નીરજ, ગુડ મોર્નિંગ. ગઈકાલે યુએસ માર્કેટ તો લેબર ડે નિમિત્તે બંધ હતા, પરંતુ આજે ફ્યુચર્સ સવારે થોડો ઘટાડો બતાવી રહ્યા છે. માર્કેટ માટે જે મહત્વનું છે, યુએસ માર્કેટ માટે ફરી ટ્રમ્પ તરફથી ટ્રુથ સોશિયલ પર જે નિવેદનો આવ્યા છે એ મહત્વનું રહેશે. તો ટ્રમ્પનું કહેવું છે કે અમે ભારત સાથે ખૂબ જ ઓછો વ્યવસાય કરીએ છીએ અને પરંતુ ભારત અમારી સાથે ઘણો વ્યવસાય કરે છે અને યુએસ તેમનો સૌથી મોટો ગ્રાહક છે તેવું કહી રહ્યા છે ટ્રમ્પ. અને દશકોથી, એટલે ઘણા દશકોથી સંબંધો સંપૂર્ણપણે એકતરફી રહ્યા છે એમ પણ એમણે કહ્યું છે. અને ભારત અમારી પાસેથી ખૂબ ઊંચા ટેરિફ જે છે એ પણ વસૂલ કરે છે. ટ્રમ્પ ફરી ટેરિફને લઈને સતત ભારત વિશે તેઓ કહી રહ્યા છે. તો ફરી એકવાર ટ્રુથ સોશિયલ થ્રુ એમણે આ નિવેદન આપ્યું છે. સાથે ભારત તેનું મોટા ભાગનું તેલ Russia પાસેથી ખરીદે છે તેઓ કહી રહ્યા છે અને ભારત તેના મોટા ભાગના શસ્ત્રો Russia પાસેથી પણ ખરીદે છે અને અમેરિકા પાસેથી આ બંને ખરીદી ખૂબ જ ઓછી છે. એટલે એમણે ખાસ કરીને તેલ અને શસ્ત્રો જે છે એના પર ફરી એમણે જણાવ્યું છે કે Russia પાસેથી ખરીદે છે. તેઓએ તેમના ટેરિફ શૂન્ય સુધી ઘટાડવાની પણ ઓફર કરી છે, પરંતુ તેઓ કહી રહ્યા છે કે હવે ખૂબ મોડું થઈ ગયું છે આના માટે. એટલે એ આપણે જાણીએ છીએ કે અવારનવાર ટ્રુથ સોશિયલ મીડિયમ થ્રુ તેઓ ભારત પર જે એક નિવેદનો આપી રહ્યા છે, તો ફરી એ વસ્તુ પર તેઓ બોલ્યા છે, એટલે એને લીધે પણ એક અસર આપણને ક્યાંક ને ક્યાંક દેખાડી રહી છે. એટલે એક સંકેતોમાં છે. સાથે બીજું જે યુએસ માર્કેટ તરફથી મહત્વનું જે આવી રહ્યું છે, યુએસ વેનેઝુએલા મુદ્દા પર માદુરો જે છે તેઓ બોલ્યા છે. માદુરો એટલે નિકોલસ માદુરો વેનેઝુએલા રાષ્ટ્રપતિ છે. તેઓ ખાસ કરીને બોલ્યા છે કે માર્કો રૂબિયો જે છે ટ્રમ્પને નરસંહાર કરવા માટે ઉશ્કેરી રહ્યા છે. આ ઉપરાંત રૂબિયો કેરેબિયન, દક્ષિણ આફ્રિકા, વેનેઝુએલામાં નરસંહાર ઈચ્છે છે, એટલા માટે તેઓ ટ્રમ્પને અહીંથી ઉશ્કેરી રહ્યા છે અને વેનેઝુએલા પાસે 10,000 મિસાઇલો હોવા છતાં પણ માથું ઝુકાવશે નહીં તેમ પણ તેઓ કહી રહ્યા છે. સાથે જ નિકોલસ માદુરો વેનેઝુએલાના રાષ્ટ્રપતિ છે, તેમના તરફથી ખાસ કરીને આ નિવેદનો આવી રહ્યા છે અને માર્કો રૂબિયો અમેરિકાના વિદેશ સચિવ છે, એટલે એ ખાસ કરીને એક મહત્વનું રહેશે જ્યારે આપણે ગ્લોબલ ફ્રન્ટની વાત કરી રહ્યા છે. હવે આ સિવાય કોમોડિટી ફ્રન્ટ પર જ્યાં આપણે નજર રાખવાની છે, એક તો ખાસ કરીને સિલ્વર માટે, ચાંદી માટે, કારણ કે ચાંદીમાં જે એક ચમક વધતી આપણે જોઈ રહ્યા છીએ. 2011 પછી જોઈએ તો પહેલી વાર એવું થયું છે કે ભાવ $40ને પાર પહોંચતો આપણને બતાવી રહ્યું છે સિલ્વરમાં. સપ્ટેમ્બરમાં વ્યાજ દરમાં જે ઘટાડાની અપેક્ષા હતી એને કારણે આ ભાવમાં એક વધારો આપણે ખાસ કરીને જોઈ રહ્યા છીએ સપ્ટેમ્બરમાં, એટલે હવે જે છે વ્યાજ દરમાં ઘટાડાની એક શક્યતા બનતી જોઈ રહ્યા છે. ડોલરમાં પણ નરમાશ છે, એક એને લીધે પણ એક સપોર્ટ કિંમતોને અહીંથી મળતો આપણે જોઈ રહ્યા છીએ. સાથે જ મજબૂત માંગ છે એને કારણે પણ ભાવને એક સપોર્ટ મળી રહ્યો છે, જ્યારે ચાંદીના ફ્રન્ટ પર જોઈએ તો એક નજર ત્યાં રહેશે.
ત્યારબાદ નજર કરીએ હવે ખાસ કરીને ક્રૂડ પર. ક્રૂડ પર એક ખાસ એક ફોકસ રાખવાનો છે, કારણ કે બ્રેન્ટનો જે ભાવ છે લગભગ 65થી 70 ડોલર પ્રતિ બેરલ વચ્ચે જે છે એ જ આપણને એક યથાવત રહેતો જોઈ રહ્યા છે. અને ઓપેક પ્લસ દેશો 7 સપ્ટેમ્બરે મળશે, તો એની જે બેઠક છે એ બેઠક માટે પણ ખાસ એક નજર રાખવાની છે. એટલે ક્રૂડના ફ્રન્ટ પર પણ એક આપણે ફોકસ રાખવાનું છે. હવે આ તો વાત થઈ ઓવરઓલ ગ્લોબલ સેટઅપ, જે બધા સંકેતો છે કોમોડિટીના ફ્રન્ટ પર, અને એશિયાના બજારો તરફ નજર કરીએ કઈ રીતે સંકેતો છે. તાઇવાન ઇન્ડેક્સમાં થોડું ઘણું એક નરમાશ છે, થોડી નેગેટિવિટી આપણે જોઈ રહ્યા છીએ, પરંતુ નિક્કેઈ મજબૂત છે. જાપાનના બજાર અગર જોઈએ તો કોસ્પી લગભગ 0.75% આસપાસની ખરીદદારી આપણને ત્યાં પણ બનતી જોઈ રહ્યા છે. આ સિવાય અન્ય એશિયાના બજારો જોઈએ, શાંઘાઈમાં એક ઘટાડો છે, 5%થી વધુનો ઘટાડો બતાવી રહ્યો છે. સ્ટ્રેટ ટાઈમ્સ મજબૂત છે, ખરીદારી ત્યાં થઈ રહી છે. હેંગસેંગ પણ આપણને થોડી ઘણી પોઝિટિવિટી બતાવી રહ્યું છે. એટલે મિક્સ સેટઅપ છે, કોઈ વધારે એટલી નેગેટિવિટી એશિયાના બજારો તરફથી નથી, પરંતુ આપણે જે રીતે આપણે જોઈ રહ્યા છે કે ખાસ કરીને ટ્રમ્પ તરફથી જે આ એક ફરી ટ્રુથ સોશિયલ મીડિયમ થ્રુ જે ફરી નિવેદનો ભારત પર આવી રહ્યા છે, એ એક અસર અને એના પર એક ખાસ ફોકસ બનતું દેખાશે. છેલ્લે નજર કરી લઈએ જે સંકેતો આપણને ગિફ્ટ નિફ્ટી તરફથી મળી રહ્યું છે. ગઈકાલના ક્લોઝિંગની સામે વધારે કોઈ લેવલ્સમાં અત્યારે તો બદલાવ નથી જોઈ રહ્યા ગિફ્ટ નિફ્ટીના ફ્રન્ટ પર, કારણ કે 24,748નું ફ્યુચર ક્લોઝિંગ છે, તો 24,745 આસપાસ, એટલે લગભગ ફ્લેટ not પર એક શરૂઆત આજે ભારતીય બજાર બતાવે એ સંકેતો બનતા જોઈ રહ્યા છે. નીરજ.
જી, આભાર.